VADODARA જિલ્લાના સાવલી તાલુકામાંથી હજારો લીટર દૂધ લઈને વહન કરતા ટેમ્પોમાંથી ચાલકની મિલીભગતથી દૂધ ચોરીનું ચાલતું સુવ્યવસ્થિત કૌભાંડ બહાર આવતા ચકચાર મચી છે. સાવલી તાલુકાના કચરિયા રોડ ઉપર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પા ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરાતી હોવાનો મામલો સામે આવ્યો છે. દૂધ ભરવાનું કામ કરતા ડ્રાઈવરને રંગે હાથ કચરિયા અને પસવા ગામના ગ્રામજનોએ ઝડપી લીધો હતો. ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પોની વોચ રાખીને ચાલકને ઝડપી લીધો હતો. બનાવના પગલે બરોડા ડેરીની વિજિલન્સના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અમે કરચિયા મંડળીના દૂધ ગ્રાહક છે, બરાબર છે. અને આ મંડળીની દૂધની મંડળીની ગાડી આવે છે ડેલી માટે દૂધ લેવા માટે. એ દૂધ લઈને કરચિયાથી આવે છે, પસવાથી લે છે, કરચિયાથી લે, બધેથી લે છે. પણ આવા દૂધ મંડળીની અંદર ગટરનું પાણી દૂધમાં નાખે છે અને દૂધ સારું દૂધ લોકોને વેચી દે છે. એવા લોકો એવું કહેવા માગે છે કે અમે ઓને આપીએ છીએ, પેલાને આપીએ છીએ. અમે લખનમાં માહિતી લઈ લીધેલી છે અને અમારો શેષતાહિત જનરલ ફેટ અમારો આવતો નથી. કેમ કે આ લોકો દૂધનું ઉત્પાદનનું અમારું ભાઈ અંદર પાણી રેડે છે, એટલે કઈથી દૂધનું ઉત્પાદનનું મળે અમને? એટલે અમારો જનરલ ફેટ આવતો નથી, એટલે ઉપરથી અમને ડેરી ખોટમાં જાય છે. અમારી મંડળી કરચિયા મંડળી દૂધ મંડળી અમારી ખોટમાં જાય છે પાછલા 6 મહિનાથી. દર હિસાબે અમારા 10થી 15 હજાર રૂપિયા ઉમેરવાના આવે છે. તો મંડળીની સ્થાપન છે તો અમે મૂકીએ છીએ, ના હોય તો કઈથી મૂકવાના હતા? એના માટે અમે આ ડેરીની શેષાઈ અમને જોન મળી કે ટેમ્પાવાળા આવે દૂધ પાણી નાખે જ છે, એટલે અમને ધીરે ધીરે એમને 2 દિવસથી એમની પછવાડે જ હતા પકડવા માટે. એટલે આજે એમને રંગે હાથે અમે પકડી લીધેલા છે. એટલે પસવા દૂધ મંડળીની ડેરી આગળ સ્થાનિક જગ્યાએ લોકોને અમે ઊભા કરી અને સ્થળ ઉપર જ પકડી લીધેલા છે. અત્યારની તારીખમાં સુપરવાઇઝરે અત્યારે લોકો આવી ગયા છે અહીંયા આગળ બરોડા ડેરીમાંથી, કોઈ પણ માહિતી આપવા માટે કોઈ પણ અહીં આગળ આવવા તૈયાર નથી. આ હમી નહીં ગયા છે બે બે સુપરવાઇઝર.
હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પસવા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી. દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી. 15-17 હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા, જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને, તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલીભગત છે. ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઇનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે. ઘણા લોકો 10-10 વખત રજૂઆત કરવા છતાંય કોઈ ડેરીવાળાએ એક્શન લીધી નથી અને એ લોકોની મિલીભગત છે સુપરવાઇઝરોની, એ લોકોની બધાની.
દરરોજનું કેટલા લીટર દૂધ તમે ભરો છો?
દરરોજનું અમારે લગભગ પસવા અને કરચિયા મંડળીમાંથી 300, 350, 400 લીટર દૂધ જાય છે.
આપનું નામ?
ચંદુભાઈ જસુભાઈ રાણા.